દિલ્હી ખાતે તાજેતરમાં મિલિયનર ફાર્મર ઓફ ઇન્ડિયા 2023 એવોર્ડ સમારોહ યોજાયો હતો, જેમાં ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સજોદ ગામના પ્રગતિશીલ ખેડૂત યશવંત પ્રજાપતિને Millionaire Farmer of India 2023 award એનાયત કરવામાં આવ્યો હતો. સમગ્ર દેશમાંથી 36 ખેડૂતોને આ એવોર્ડ એનાયત કરાયા હતા, જ્યારે ગુજરાતમાં ભરૂચ જિલ્લામાંથી એકમાત્ર અંકલેશ્વરના ખેડૂત યશવંત પ્રજાપતિની એવોર્ડમાં પસંદગી થતાં જિલ્લાના ખેડૂતોમાં હર્ષની લાગણી પ્રસરી છે.
થાઈલેન્ડનું ફૂલ આવે છે ઓર્ચિડ, એની ખેતી કરવાનું મેં નક્કી કર્યું. તો 2018માં 1 એકરનું બીજું એક ગ્રીન હાઉસ બનાવ્યું, એમાં મેં ઓર્ચિડ ફૂલની ખેતી કરી, એમાં પણ મને સફળતા મળી. આ સફળતા બાદ મને 2019માં સરદાર પટેલ એવોર્ડ વિજય રૂપાણી સાહેબના હસ્તે મને મળ્યો હતો. ત્યારબાદ ચાલુ વર્ષે દિલ્હી ખાતે મિલિયનર ફાર્મર ઓફ ઇન્ડિયા 2023નો એવોર્ડ નીતિન ગડકરી સાહેબ અને પુરુષોત્તમ રૂપાલા સાહેબની ઉપસ્થિતિમાં મને મળ્યો હતો. અને આ એવોર્ડમાં આખા સમગ્ર ભારતમાંથી 36 ખેડૂતોને એવોર્ડ એનાયત થયો હતો, જેમાં ગુજરાતમાંથી ભરૂચ જિલ્લામાં ફક્ત મને એક એનાયત કરવામાં આવ્યો હતો.